હા, હવે આપણો આગળનો પોઈન્ટ લઈએ હાસ્યરસમાંનો. હાસ્ય રસ એટલે આનંદ માટે, આનંદ વિભોર થઈ જઈએ એટલે આનંદ માટે. પોઈન્ટ એવો છે કે રઢિયાળા રઢ મૂકો, હે કે રઢિયાળા રઢ મૂકો. દ્રષ્ટાંત એ રીતનું છે, કોઈને ઉતારી પાડવા અથવા કોઈની ખોમીઓ બતાવવા માટે નહીં, હમ પણ દ્રષ્ટાંત દ્વારા કંઈક સમજવા માટે છે, જીવનમાં કંઈક ઉતારવા માટે છે. હમ કારણ કે આ જગતનું કોઈ પણ હોય, આખા વિશ્વમાંથી કોઈ પણ હોય, એમાંથી કંઈક ને કંઈક સદગુણો લીધા જેવા છે. હા, કોઈના પાસે શીખવાડવા જવાનું નહીં, શીખવાનું છે. જે શીખવાડવા ગયા તો હવે આવશે, ખબર જ નહીં ચી બાજ્યા. હા, પણ આ જગતમાંથી શીખવાનું છે અને જીવન બનાવવાનું છે. દ્રષ્ટાંત એનું એવું છે કે એકવાર એક સસલો, આપણે બધા ઓળખીએ છીએ, એક નાનું પ્રાણી છે. એ સસલો એના અહમમાં, હા, કે એના અભિમાનમાં ઘેર જઈને એની સસલીને કહેવા માંડ્યો કે તને ખબર છે હું હે કે તું જાણે છે? એટલે કે શું કહો છો સ્વામિનારાયણ, મને કશું ખબર નહીં, હું અજાણી છું, ખબર ના હોય તો કહો. હે કે ખબર ના હોય તો કહો. કે જો હમણાં એક નવી જાહેરાત પડી છે, એને આપણે જીવનભર સુખી થઈ જવું એવી, કે શું કે આ જંગલનો રાજા બનવાનું છે. હે કે જંગલનો રાજા બનવાનું છે, હમ પણ એક જણ થોડો નળે છે. સસલી કે આપણને તો કોઈ નળે એવું લાગતું નહીં, અને કદાચ નડતું હોય તો એ રાજા બન્યા પછી કોઈ નડે છે એવું રહે નહીં, પછી તો ભાવ બદલાઈ જાય, બધી આપણી પ્રજા છે એવું જ થશે. હા, પણ કે હું નડે છે? તો સસલો બોલ્યો કે હોભળે, એક આ હાથી છે ને ગજરાજ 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 એવું બધા કહે છે, કોઈ વળી ભાવ અનુસાર ધર્મ અનુસાર ગણપતિએ કહેતા હોય, પણ એ જે ગજ છે ને, હા, એ આપણને નડશે. કે શું? કે દરરોજ આપણા જાળા પાસે થઈને નીકળે છે ડોલતો ડોલતો અવળે અવળે, અને મારે નીકળવું હોય એટલે માર્ગ રોકે છે. સસલી કે એવું ના હોય કે આપણે મોટા થયા પછી તો મોટાનો મન પણ મોટો હોવો જોઈએ, પછી તો એ પ્રજામાં ગણાય. હા, એ એની રીતે આવતા જતા હોય કે ગજરાજ આપણને કશું નડતા નહીં, આપણો બાજુમાં થઈને નીકળવું છે એટલી જગ્યા જોવો. હમ ના કે એનો હું પાઠ ભણાવી દઉં કે હું રાજા રહું જંગલનો ત્યાં સુધી આપણા ઓગણા આગળ થઈને નીકળે નહીં, મારી એ મર્યાદા તો હોય કે. હા, કે એવું તો ના બને, આપણે કોઈને અટકાવી ના શકીએ, હવના માર્ગે હવ આવજા કરીએ કે ના. હા, હવે કે તમે રાજા થયા એટલે તમારો કારભાર તમે જાણો. સસલી કે જેવી રીતે હરાવશો? હા, કે હું એને ભૂઈ પાડી દઉં. સસલી ગભરાણી કે આ ગજાબારની વાત છે હો. હા, ગજાબારની વાત છે, ના પાડીએ કહો, પણ કે હું રાજા બનું છું જંગલનો, પછી તો સત્તા આવી જાય ને આપણા હાથમાં. સારું, તો દરરોજ ઉઠીને આવું કે કે હું ગજરાજને ભૂંય પાડી દઉં, હા, એટલી મારામાં રીહય ભેળી થવી જોવે ને, જેટલી હોમાની શક્તિ કરી હોય એટલી આપણામાં જોવો, એનાથી વધારે હોય તાણે પહોંચી વળીએ. હા, એટલે સસલી બોલી કે તમારામાં રીહ ભેગી થાય એવી મને શું ખબર પડે? એટલે કે હું તને દરરોજ બતાવો કે બોલ મારી ઓખ લાલ થઈ? હા, એટલે તારે જો લાલ થઈ હોય તો કહેવાનું કે હા લાલ થઈ. હા, એટલે એ મને રીહ ચડી એની સાબિતી. અઠવાડિયું આવું ચાલ્યું. પેલો હાથીને તો આવી ખબર ના હોય ને કોણ શું કરે છે એવી, એની નજર બીજી હોય જ નહીં. હા, એટલે અઠવાડિયા સુધી દરરોજ કે કે બોલ આજ મારી ઓખ લાલ છે? હા, પેલી કે ના હજુ થઈ નહીં. બીજો દાડો થાય, વળી પાછી બતાવવાનું પૂછે કે બોલ મારી ઓખ લાલ છે? કે સ્વામીરાજ ઓખ લાલ તો થતી નહીં, એટલે રીહ તો નહીં કશી, અને ચડશે એ દાડો હું કહે, પણ હવે તમે આ ઓંખો લાલ નહીં રાખવાની. કે કેમ? કે તમે જંગલના રાજા બન્યા એટલે જંગલી રાજા કહેવો. હવે તો તમે જંગલના બન્યા કે ને, પ્રાંત છે એરિયાવાર જે બને એનું લેબલ એવું હોવું જોઈએ. તો હવે તમે જંગલી રાજા કહેવો. હમ પેલો કે સસલીથી સારું ખોળી કાઢ્યું, વાત સાચી જ છે કે જંગલનો રાજા હું બનું એટલે પછી તો હું જંગલી રાજા કહેવું, પછી સિંહને વાઘ તો મને ભાડીને હંતાય, એ બધો પરજામાં ગણાય. હા, પણ આ એક હાથી ગોઠતો નહીં, કાયમ કે જોણી જો કાર્ય રાજા થવાનો હ. હા, એટલે મને રીસે બાળવા હોય થઈને નીકળે હ. હા, મને રીસે બાળે હ, હોય થઈને જ નીકળે કે. હવે ગજને એવી ખબર હોય કે હું સસલાને ઝાડું છે?
હા, એટલે એ તો એની મસ્તીમાં હાથી હાલ્યો હાથી હાલ્યો જાય એ રીતે કૂતરો પાછળ ભસ પરવા કરે ના લગાર, સાચું હોરઠીઓ પણ એ તો એની ચાલમાં, અને અમે હવ હવની ચાલમાં કે હવ હવના વ્યવહારમાં કે હવ હવના જીવનમાં કે હવ હવના ધંધામાં, હા, એ મસ્ત હોય છે, એ બીજાનું ધ્યાન રાખતા હોતા નથી. હા, એટલા તલ્લીન થઈ ગયા હોય. હા, એક દિવસે કોક જયડાની ઝાપોટ વાગી, એટલે સસલાનો, જંગલી રાજાને જયડાની કોક ઝાપોટ વાગી એટલે આંખમાં થોડું એમ કે વાગ્યું, એટલે સહેજ લાલ લીટું થઈ ગયું, વાગી એની અસર. હા, અને આર્ય કહેવા જેવો કે બોલ જંગલી રાણી, હા, મારી આંખ લાલ થઈ? સસલી બોલી કે જંગલી સ્વામી, એક લગીર રીહ ચડી હોય એવું લાગે છે. હા, પેલી લાલ લીટું વાગ્યું છે ને કહે છે કે એક લગીર થોડી રીહ ચડી હોય ને એવું લાગે છે. હા, તો આટલી રીહમાં તો કોઈ ગજરાજા ગોઠતો હશે? એક લગીર લીટા જેટલું લાલ દેખાય, વાસ્તવમાં વાગેલું હોય. હવે આટલી રીહમાં ગજરાજા ના ગોઠ, અને અમે મોટાથી આપણો બાથો ના ભરાવાય. હા, મોટાથી બાથો ના ભરાવાય કે ચમ હું રાજા બનું, જંગલી રાજા, મોટો શું કરતો છે? પણ કે તમે વિચાર તો કરો, આપણા ઘર આગળ આ કુકડો ફરે, હા, હવે એના ચેડા આપણે આખું હાવરું બોધીએ, હા, તો એ એ કુકડીને એ કંઈ પેસું ર ગજું નહીં. હા, અને હાવરું ટોણવા જાય તો ઉપરથી સહી એ પેસો જતો રહેશે, એટલે રવા દો, અને આ રીહ તો કાલે ઉતરી જશે. હા, પેલો કે ના, હવે હું તો રાજા થવાનો છું, જંગલી રાજા, આ મારી રીહ એટલે ભાથીની રીહ, આ હુરાની રીહ જમતમ ના હોય, હું તો નર છું, થોડો કોઈ બીજો કોઈ છું એલફેલ, તે ચડેલી રીહ ઉતરી જાય. હવે તો મારે બીજા દાડો આનાથી એ વધારે ચડશે. પેલીએ કીધું કે જવા રવા દો, મોટાના વાદે ના ચડાય. હા, અને આપણે મોટો હોય એના વાદે હેડીએ, લોબો માણસ હોય હું લોબા પગવાળો, અને એ હેડની એના વાદે આપણે વામન થઈને હેડવા જઈએ તો મોટાના વાદે એમ કે નેનો જાય, મરે નહીં તો મોદો તો થાય જ. એટલે જંગલી રાજા, જંગલી સ્વામી, તમે મર્યાદામાં રહો, અને આ તો રીહ કાલ ઉતરી જહ. પેલો તો એકનો બે ના થયો, ચામ કઈ ને એ જ કોક ચડ્યું તો હોય કે વતાવી દેવું છે એટલે. હા, જેને વતાવી દેવું છે એને જોજો. હા, એ અભિમાનમાં જ ફરતો હશે, એ કોઈને ગણતો જ નહીં હોય. ડાફેરીઓ મારે પણ કોઈ માણસને કહીને કોઈને પણ આમ માન મર્યાદાની રીતે ના ના ગણે, ટૂંકમાં હું જ છું એવી રીતે ગણે નહીં. હા, અભિમાન એને એનાથી પછી બધું ચાલુ થાય. પછી એની વાત સંતોષાય નહીં. હા, એનો ધારેલી વાત કોઈ પણ થાય નહીં, સક્સેસ ના થાય, એટલે એ ક્રોધના શરણે જાય અને પછી કાળો પીળો થઈ જાય, ગમે એવાનો હોમો થઈ જાય, જોવ જ નહીં. હા, એ ગમે એવાનો હોમો થઈ શકે, વિવેકી હોય, મર્યાદાવાળો હોય, વડીલ હોય, અરે કોઈ ગમે તે સંત સાધુ સજ્જન હોય, અગર ખુદ ભગવાન હોય, હા, પણ એને ગણ જ નહીં. નતર નહીં કીધું તમે પોતાનું ધાર્યું નહીં થતું તે કૃષ્ણ સુધીને બોધવા તૈયાર થઈ ગયો તો દુર્યોધન, કારણ કે પોતાનું ધાર્યું થતું નહીં. હા, એમ માણસ પોતાનું ધાર્યું ના થાય તાણે એ ક્રોધનું શરણું લે લે ને લે. હા, બીજાનું શરણું લે. તમે જુઓ આવી રીતે તો એમ કે હરીફ કર્યામાં નારદજીએ કીધું એમ કે બ્રહ્માજીને કે હું કામદેવને જીત્યો, હા, કે બેટા વિષ્ણુને કહેતો નહીં. હવે જે જો વાત ના પાડી હોય ને એ જ વાત કરવાની, એ આ માણસનું ખાસ એક લક્ષણ છે કે હોય કચરો ના નાખવો તો એ જ ઢગલા હશે, હોય ના જતા તો એ જ જશે. આ આ આ આવડા મનવાળો ના કહે કીધું હોય એ જ કરે અને કહેવાનું હોય ના કરે, અવળચંડો કહેવાય ઓને. હા, એટલે ઓને તો ના પાડી હ તો પાછો શિવજી પાસે પહોંચી ગયો કે તમે કામને વશ નહોતા કરીએ છીએ, તમે બાળી મેલ્યો તો, હા, પણ હું તો કામને જીતી ગયો. ભગવાન કશું બોલ્યા નહીં હસ્યા મુશમાં. હા, બ્રહ્માજી કહેજો ભાઈ તું વિષ્ણુને ના કહેતો, આ તો વિષ્ણુના પાસે ગયા કે તમે બધા ગમે તે કહેવો પણ હું કામને જીતી ગયો. ભગવાન કે હશે ભાઈ કોઈ ના જીતી કે શિવજી વાળા જીત્યા તો અને જીત્યા હોય તો એ બોલ્યા નહીં. હા, ના કે હું કામને જીત્યો હશે કે ભાઈ એ તો સમયે જોઈ જશે. આ તો હેડ્યા જતા હતા નારદજી. અને આગળ પછી ભગવાન વિષ્ણુએ એક લીલાવતી માયાવતી એવી નગરીનું ગોઠવણી કરી નાખી પ્રપંચ લીલા દ્વારા. અને નારદ ત્યાં જ્યાં તો લીલાવતીનો સ્વયંવર ચાલતો હતો, કોઈ ચેટલાય જાતના દેવી દેવતાઓ રાજાઓ બધા ચેટલાય આયા આવીને વરમાળા પહેરવા બેસી રહેલા. નારદજીને મન લલચાણું, યારું લીલાવતીનો અવસર છે અને આટલા બધા હોય ને તો હું તો ત્રણ લોકમાં ભગવાન ગોવિંદ વિષ્ણુનું મન કહેવું, હા, એટલે લાઈને હું એ બેહું પૈણવા. એટલે બેસી રહ્યા. એટલે કે ના ના આ તો કદાચ આવા રૂપાળા ભેળા થયા મન ના એ પરિણામ. એટલે વળીને પાછો વિષ્ણુ પાસે ગયો. વિષ્ણુ કહેતા એક કોમ ના કરો કે શું કે તમારું રૂપ મને આપો ને, હા તમારું રૂપ મને આપો. ભગવાન વિચારતા હતા કે મારા જોડે રહેનારો મારું મન સજે એ આ બીજા માર્ગે હેડ્યો, હા, પણ ગમે તે એને બે ઘડી ખોટું લાગે પણ એનું ભલું તો મારે કરવું પડે. વિષ્ણુએ પોતાનું સ્વરૂપ બધું આપી દીધું, પણ મુખ હતું એ વાંદરાનું બનાવી દીધું જે નારદને દેખાય નહીં.
હા, અને બની ઠાણીને વિષ્ણુ જેવા લાગે, આમ જોવો કે વિષ્ણુ બની જવું, વિષ્ણુ જ છું, પણ મુખ તો પોતાનું મુખ તો પોતાનું દેખાય નહીં. હા, એટલે જઈને સભામાં બેસી ગયા. જ્યાં પેલી લીલાવતી ફુલાર લઈને ફરે એટલે અરે માથું નમાવે, જ્યાં ફુલાર લઈને ફરે કોઈને પહેરાવે નહીં પેલી, પણ આ માથું નમાવે એટલે દેવો. હા, અને જેટલા ભેગા થયા હતા બધોએ, રાજ રાજવાડીઓએ બધોએ એકદમ તાળીઓ પાડીને હસ્યા, કારણ કે આ વાંદરો છે વળી પહેરવાની ઈચ્છા થઈ. બધા નારદને એમ પડ્યું કે આ બધા મને ચમા. હા હા, એટલે પછી કીધું કે દર્પણમાં જો અરીસામાં જોયું તો વાંદરાનું મોઢું, એકદમ રીસ ચડીને દોડતા ને દોડતા જતા રહ્યા ચો વિષ્ણુ પાસે, કે તે મારું અપમાન કર્યું, આમ કર્યું. જુઓ આ મોહિની સ્વરૂપ કેવું છે, ભસ્માસુરને માર્યો મોહિની સ્વરૂપ, ગમે તેવા ગમે તેવાને માર્યા હોય તો મોહિની સ્વરૂપ ધારણ કર્યા. અને મોહિની હરજીવનને કીધું કે રૂપ જગાવ મોહન, મોહ જગાવસ કામ, કામ જગાવ ક્રોધન, હરજી જાય ઘર ગોમ. હા, એટલે પેલો આપણો જંગલી રાજા હતો એને કીધું કે એક રસ્તો છે કે શું કે કાલ તો પેલા એક દોયડું બનાવું, પેલા વગડામાં પેલી વેવ આવતી, વેવ એટલે દોડી કરતા હોય પાતળી હોય પણ ચીકણી બહુ હોય, તમે તોણો તો તૂટે નહીં, દોડી તૂટી જાય. પણ આજ આ પહેલાં વખતની વગડાની વાતો છે, વેવ હતી, વેલ જેવી આવે, લોબી દોરી જેવી પાતળી, તે તો બધી વેલે ભરી ભેળી ભેળી કરીને બે ત્રણ કિલો કરી અને પછી ભેળી ગૂંથી ગૂંથી ગૂંથીને ગૂંથી લાંબુ દોરડું બાંધ્યું, અને એક બાજુ બાવળિયાના થળીએ બાંધ્યું અને એક બાજુ એના ઘરના ખૂંભી આગળ બાંધ્યું. સસલી બોલી, જંગલી રાજા શું કરો છો? કે ગજરાજાના નાસ્તો પાડી દઉં, મારી ઓખ લાલ ગુમ થઈ જશે બધી બે. કે ગજરાજા જંગલી રાજા તમે ઝપો, મોટાના માર્ગે ના જવાય અને મોટાથી કદી હરીફ ના કરાય, આપણું તો ઘરે જેણું ને આપણી શક્તિ એ હું માટે મોટોને બહુ બોલાવો ને તો કોઈ નહીં, પણ ટાળો દઈને હેડો. હા, પણ બોધાય નહીં કોઈ દાડો, મોટાથી બોધવા જાય કોઈ ફાયા જ નહીં. હા હા, નિરત મહારાજે કીધું કે મોટાના માર્ગે જઈએ તો બહુ વિચાર કરવા જો, નકર ભરાઈ રહ્યા દાડો આવશે. શંકર ભગવાન શિશુ પી ગયા હતા, હવે એનું અનુકરણ આપણાથી ના કરીએ કાંઈ કદાચ, તો પછી એમને હિંમત કરવા જઈએ તો આપણામાં તો એમાંનું કશું નહીં. ના પેલો કે છોડું નહીં, હવે તો મોન જ નહીં, હજુ તો રાજા થયો નહીં તોય સત્તા પહેલી પાડી દેવી છે. એટલે અને બે બાજુ બે શેડા વેવના બધા જાડું દોરડું વણીને હવે કોઈથી ના તૂટે એવા. ગજરાજા તો એની રીતે હેડે જતો હતો. અને કીધું કે પેલી સસલી કે ગજરાજ જંગલી રાજા, હા આ તો આપણા ઝેર તો ખૂંટો રાખ્યો છે, પેલો બાવળીએ બોધી એ તો મજબૂત છે, પણ આ ખૂંટો રાખ્યો છે, હા એ એ તમે કઈ રીતે કે ખૂંટો તો નીકળી જાય હાથીના પગમાં. હા, એટલે જંગલી રાજા થયા એ નહીં, પણ વિચાર કર્યો કે તાણી એમ કર, તું મારા ગળે બોધી કાઢ, એટલે હું અહીંથી હલું જ નહીં. હે કે ના બનાવું, અરે તને ખબર નહીં મારી જેટલી રીસ હોય એના કરતો બળ વધારશે, પાડી દઉં હાથીને.
સસલી કે હશે તાણ જેને આવડી હુજીને કોઈ શું કરે? હા, જેને જેનું નિકંદન કરવાનું હોય, જેનો વિનાશ થવાનો હોય, તાણ બુદ્ધિ ભ્રષ્ટ થાય. અને એ બુદ્ધિ ભ્રષ્ટ થાય તાણ સજ્જનોથી બગાડે, વડીલોથી બગાડે, હા, કોઈ સતવાદીઓથી બગાડે, કોઈ ઋષિઓથી બગાડે. તમે જુઓ ને, કૃષ્ણ ભગવાનનું કુળીમાં કહેવાય છે કે વિનાશ થવાનો થયો તાણે દુર્વાસાથી બગાડ્યું. હા, કેવો હતો રાવણ તત્વવેત્તા, નવ ગ્રહો જેની નજીકમાં રહેતા. હા, હરિ સીતા કષ્ટ લયું કુબુદ્ધિ, વિનાશ કાલે વિપરીત બુદ્ધિ. બુદ્ધિ ભ્રષ્ટ થાય તાણે વિનાશ થવાનો છે એ નક્કી માનવું માનવું ને માનવું. હા, જે કારણ કે બુદ્ધિ પ્રધાન થઈ છે. હા, એટલે એ બુદ્ધિ ભ્રષ્ટ થાય તો વિનાશ થાય. એટલે પેલા જંગલી રાજા થયા મોરે કે મારા ગોગડા બાંધ, તે પેલી બચારી ગોગડા એક બાજુ વેલો વેટીને ગોઠો વાળી દીધી, એક બાજુ બાવળીએ. ગજરાજા તો એના ટાઈમે આવતો તો એમ જ આવી જાય ને ભાઈ, કોઈ કોઈનો માર્ગ કાયમનો ચીલો થોડો બદલી કાઢતો હશે. હા, આના સસલો તો ભાડી ગયો શેઠથી. હા, કે શશીરોણી છૂટ્યો છે કે આ આ ગજ પાડી દઉં છું કે આ આ ઓની વાટી આવશે પગમાં આ વેલાના દોયડાની, એટલે ભૂંજ પડવાના છે. પછી મને કહેશી કગરી પડશે, પછી મારી સત્તા છે ને છોડું જ નહીં કદી. હશે કે તમારી મરજી, અવળું હુજ્યું જ છે તો કરીએ. હું ઘણું બધું આપણને લોકો સમજાવે છે, પણ આપણને અવળું હુજ્યું જ છે તો તને એ લોકો એ શું કરે તાણે? હા, એટલે ગજરાજા હાલતા હાલતા અવળે અવળે જતા હતા. અને દોયડું ટાટ કર્યું પાછું, ઊંચા થયા ઊભા બે પગે દોયડું ટાટ કર્યું. હાથીને તો ખબર જ નહીં. અને હાથીના પગની મોલ્યા પગની અંદર પેલો વેલો લપટણો લપટણો એટલે એને તો શું ખબર, આવડા મોટા કલેવરવાળાને ખબર હોય કે મારા પગમાં હું વળી ગયું છે? એને તો ખબર જ ના હોય. મને આગળ પાછળ કોણ છે, મારા પછી ચેટલા છે, હા, મારા પગ કાઢવા ચેટલા મથ છે, આવી તો મને ખબર જ ના હોય. એટલે ગજરાજાના પગે જો દોયડું પેલું વેલોનું લમ વેટાણું, ગજ તો એની ગતિમાં હેડતો હતો, એટલે દોયડું થોડું પેલો પગ હલ્યો કે ને વેટાઈને, એટલે દોયડું થોડું ટાટ થયું, ખેંચાણું. વળી બે આગળ હેડ્યો એટલે વધારે ખેંચાણું, વધારે ખેંચાણું, એટલે વેલો તો પગે વેટાઈ ગયેલો હતો, હવે છે ને એકડે. હવે આગળ ત્રીજું પગલું ભર્યું એટલે એનાથી વધારે ખેંચાણું, એટલે વાંકણ સસા રોણા ખેંચાણા, જંગલી રોણા દોયડાના આરી ખેંચાણા. તો આ ચોથું પગલું ભર્યું, વધારે ખેંચાણું, એટલે પેલું ગળે બાંધ્યું હતું જંગલી રાજાને, એ રે ટૂંપો આવે એટલું ખેંચાણું. પેલો તો હેડ્યો જ જાય છે. એમ કરતાં કરતાં ખેંચાતા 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 હવે એમ તો વાહન વાહન ખેંચાવા માંડ્યા. હાથી હેડ, પેલો બાંધેલો દોયડું તૂટે નહીં, આવું હાથે ને હાથે ચીકણાશ કરીને ઊભું કરેલું, તૂટે નહીં. હાથીને તો ખબર જ નહીં, હા, કહું વળજ્યું છે ને કોણ સર, એ તો એની ગતિમાં હેડ્યો જાય છે.
થોડાક આગળ જ્યાં એટલે સસારણાને તો જીભને હરી જઈ, ટૂંપો આવ્યો ને મરી જ ગયા, આંખોના ડોળાય બહાર નીકળી ગયા. હા હા, ડોળાય બહાર નીકળી ગયા અને આઘા શેતરવા સુધી પેલું તો લઈને હેડ્યો જ જાય ને ખબર નહીં. હા, હવે તોય પાછા કાયમ કહેતા હતા કે બોલ મારી આંખ લાલ થઈ, બોલ મારી આંખ લાલ થઈ. હા, એટલે એટલેથી સસા સસલી દોડતી દોડતી પહાઈ અને કહેવા માંડી કે એ જંગલી સ્વામી, એ સસારણા, એ સ્વામીનાથ, હવે તો આ રઢ છોડી દો, તમે આ હઠ જલી છે ને કે મોટાને પાડી દઉં. હા, હવે આ રઢ તમે પડી મેલો અને તમારે ઓશો લાલ થવી હોય તો થાય, હું એકલી હું કરું? હા, એટલે કાયમનું હતું. સસલીને યાદ આવી ગયું. સસલો કાતા કાયમ કહેતો કે બોલ મારી આંખ લાલ થઈ. એટલે કે હવે કહું છું, સસલી કહે છે, કહું છું એ જંગલી રાજા, હવે તો આંખો તો લાલ નહીં થઈ પણ લાલ જીભ સુધી એ લાલ થઈ જશે, જીભ સુધી એ બહાર આવી જશે. એટલે મરતા મરતા સસલો બોલ્યો કે મેં તો ચારનોય છોડી દીધો છે, કે પહેલું તણોણું એ વખત છોડી દીધો છે, પણ હવે આ રઢિયાળો હ ને હુંઢિયાળો, આ રઢિયાળો રઢ છોડો તાણે ને એમ મેં તો રઢ છોડી દીધી, પણ હવે આ હુંઢિયાળો છોડતો નહીં. આ રઢિયાળો છોડે તો રઢિયાળો રઢ છોડી, પણ હુંઢાળો રઢ છોડતો નહીં. એમ કર્યામાં કર્યામાં આપણે એવી રઢ્યો ના પકડાય, એવી હઠ્યો ના પકડાય. હા, કે કોઈ મોટાથી બખવાડો બાથો મારવા જઈએ કદીએ નહીં ફાઈએ, કારણ કે કોઈ દિવસે મોટાના આપણે પોકી વળીએ નહીં અને કોઈ આપણે મૌન ના લઈએ તો વાંધો નહીં. હા, પણ અમુક આપણે આપણા રસ્તે હેડ્યા જઈએ, નકર આ જીવનમાં આંખો તો લાલ કરવી જોઈએ નહીં, પણ આંખો બધી બહાર આવી જાય ને એક હાથની જીભ બહાર નીકળી જાય અને પેલાને તો ખબર જ નહીં મારા પગ આમ કોણ મળ્યું. આપણોના જીવનની અંદર આ શીખવા જેવું છે કે આપણા વિષયો, આપણી વાસનાઓ, આપણી કામનછા કામેચ્છાઓ, આપણી તરંગ ધૂની અવતારો જે હોય અને આપણા મનમાં કે હું બધાને હરાઈને મંડલેશ્વર કે મોટા મોટો અધિપતિ બની જાઉં, આ રઢ્યો ના કરાય. આપણને આપણા ગુરુએ જે જગ્યાએ હતા એ જગ્યાએ મૂક્યા છે. આપણને બનવાનું શું કીધું છે? તમે સો એમાંથી જ મટી જાઓ. હા, અને આપણોનો હર કોઈ આપણા આપણો પ્રેમ બધાના ઉપર હશે તો લોકોનો પ્રેમ આપણે જીતી શકીશું અને આપણે ઓટોમેટિક એમને ગમતા થઈશું. બાકી મહેલામાં પેશીને આપણું કૂતરું આપણને ભાળીને હંતાઈ જાય તો માની લેવાનું કે હજુ આપણે કોઈને ગમતા નહીં, હજુ આપણે કોઈને ગમતા નહીં. એમ આ અહમ છે, એ અભિમાન છે, એ પડતીની નિશાનીઓ છે. માટે જીવનની અંદરથી કોઈ દિવસ પણ વાસનાઓ ઊભી ના કરવી, નકર એ વાસનાઓ એક એવું સૂક્ષ્મ ઝાડું છે નહીં નિરાતમાં કે કરોળિયો ઝાડ રચે, બીજો આવીને મોય પડે. હા, પેલો બનાવ ઝાડ બનાવનારો મોય પડેલો ફસણો એને ખાઈ જાય અને ઝાડ સુકાઈ જાય એટલે બનાવનારો મળી જાય. વન ગુરુ ચેલો કહેવાય એ નિરોધ મહારાજ કહેવાય. કરોળીએ ઝાડ રચી, બીજો આવીને પડ્યો એ એને ખાઈ ગયો અને પછી બનાવનારો મોય મર્યો. હે, એટલે આ એક ખોટી પદ્ધતિ આપણે ઊભી કરી છે. આપણે આપણી રીતે આપણા વેદશાસ્ત્રો, આપણા સજ્જનો, આપણા વંશ વંશજો આગળના, હા, અને આપણાથી કોઈ પણ બે વર્ષ આગળ હોય એ બધા આપણી લાગણી માટે કહેશે.
અને ગુરુ સંતને પણ આપણા જીવનના ધન્ય ધન્ય બની જાય એ માટે આપણને જે કોઈ બે વાતોની શીખવામણ કરી હોય એ રીતે રહેવામાં મજા છે. એ રીતે આપણે કોઈથી વિરોધ કરીને, વિરોધ કરનારો તો કોઈ ફાયો નહીં, માટે સૌથી હળી મળીને ના રવાય તો હવ હવના રસ્ત, બાકી વિરોધમાં મજા નથી. ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.